टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, હું Janak Dave. Full stop news analysis પ્રોગ્રામમાં આપનું સ્વાગત છે. PM Modi જ્યાં પણ જાય ત્યાંની આબોહવા જાણે બદલાઈ જાય. અત્યારે બે દેશોમાં આપણા સૌને એવો જ માહોલ જોવા મળી રહ્યો છે. તમને ખ્યાલ જ હશે કે PM Modi અત્યારે આફ્રિકા, લેટિન અમેરિકા અને કેરેબિયનના 5 દેશોના 8 દિવસના પ્રવાસે છે. આ 5 દેશોમાં ઘાના, ત્રિનિદાદ, આર્જેન્ટિના, બ્રાઝિલ અને નામીબિયા સામેલ છે. PM Modi ઘાનાના 2 દિવસના પ્રવાસે હતા, જેના પછી તેઓ ત્રિનિદાદ એન્ડ ટોબેગોમાં પહોંચ્યા હતા. ઘાના અને ત્રિનિદાદ એમ બંને દેશોમાં તેમની એન્ટ્રી થવાની સાથે જ ત્રિરંગો લહેરાવવામાં આવ્યો. ભારતીયો ઉમટી પડ્યા. આ બંને દેશો ભારતના રંગે રંગાયા, ત્યાં સુધી કે ત્યાંના સંસદ સભ્યો પણ ભારતીય પરંપરાગત વસ્ત્રોમાં સંસદની અંદર જોવા મળ્યા. આ બંને દેશોને ભારતના રંગે રંગાતા જોઈને જિનપિંગ સાહેબના પેટમાં દુખતું હશે, જેની પાછળ નક્કર કારણો રહેલા છે. આ કારણો વિશે તો અમે તમને જણાવીશું જ, પરંતુ સૌથી પહેલાં PM મોદીની યાત્રાની કેટલીક ક્ષણોને તમે માણો. આ યાત્રામાં અમે તમને મુકામ ત્રિનિદાદ એન્ડ ટોબેગો ખાતે લઈ જઈશું. પોર્ટ ઓફ સ્પેનમાં PM મોદીની એન્ટ્રી થતાં જ તેમનું શાનદાર સ્વાગત કરવામાં આવ્યું. અચ્છા, અહીં એક ખુલાસો કરવો પણ જરૂરી છે. પોર્ટ ઓફ સ્પેન એટલે કે સ્પેનનું પોર્ટ નહીં, પરંતુ ત્રિનિદાદની રાજધાની, જ્યાં મૂળ ભારતીયો PM મોદીને આવકારવા માટે દૈવી અવતારોના વેશમાં જોવા મળ્યા હતા. નમસ્તે મોદીજી કહીને તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. પોર્ટ ઓફ સ્પેનના પિયારોકો ઇન્ટરનેશનલ એરપોર્ટ પર PM મોદીના કારણે જાણે ભારત કેરેબિયન સંસ્કૃતિનો ઉત્સવ ઉજવાઈ ગયો હતો. અહીં PM મોદીના સ્વાગતમાં ભોજપુરી ચૌતાલ પણ રજૂ કરવામાં આવ્યું, જે જોઈને PM Modi ગદગદ થઈ ગયા હતા. ભોજપુરી ચૌતાલ પરંપરાગત લોકસંગીત છે. આ યાત્રા દરમિયાન એક પીએમની ખૂબ ચર્ચા થઈ રહી છે. અહીં PM મોદીની વાત નથી, તેમના વિશે તો આમ પણ ચર્ચા તો થતી જ રહે છે, પણ અહીં ત્રિનિદાદના PM Kamla પ્રસાદ બિસેસરની વાત થઈ રહી છે. PM મોદીએ તેમને બિહાર કી બેટી કહ્યા છે. એ રીતે તેમણે કમલા પ્રસાદના ભારત સાથેના કનેક્શનને માન અને સન્માન આપ્યું છે. આ વિશે PM મોદીએ શું કહ્યું હતું એ તમે જરા સાંભળો.
प्रधानमंत्री कमला जी के पूर्वज बिहार के बक्सर में रहा करते थे। कमला जी स्वयं वहां जाकर भी आई है। लोग इन्हें बिहार की बेटी मानते हैं। यहां उपस्थित अनेक लोगों के पूर्वज बिहार से ही आए हैं। बिहार की विरासत भारत के साथ ही दुनिया का भी गौरव है।
PM મોદીએ કહ્યું કે ત્રિનિદાદમાં અનેક લોકોનો બિહારની સાથે નાતો છે, સંબંધ છે. કમલા પ્રસાદના પૂર્વજો અંગ્રેજોના રાજના સમયે બિહારના બક્સરના ભેલુપુર ગામમાંથી ત્રિનિદાદ પહોંચી ગયા હતા. 2012માં કમલા પ્રસાદ બિહારમાં તેમના મૂળ વતન પણ આવ્યા હતા, જ્યાં સ્થાનિક લોકોએ તેમનું સ્વાગત કર્યું હતું. તેમનો બાયોડેટા જોઈએ તો તેમણે ત્રિનિદાદમાં જ પ્રાથમિક શિક્ષણ મેળવ્યું, જેના પછી તેઓ કાયદો ભણવા માટે ઇંગ્લેન્ડમાં ગયા હતા. તેમણે 1987માં રાજકારણમાં ઝંપલાવ્યું. તેઓ ત્રિનિદાદના પહેલા મહિલા PM છે. માત્ર કમલા પ્રસાદની વાત નથી, બલકે અહીં મોટી સંખ્યામાં મૂળ ભારતીયો છે. ત્રિનિદાદની વસ્તી 13 લાખની છે, જેમાંથી લગભગ 40થી 45% લોકો મૂળ ભારતીયો છે. હવે સવાલ એ છે કે આટલા બધા ભારતીયો અહીં કેવી રીતે પહોંચ્યા? ભારત અને ત્રિનિદાદનું કનેક્શન આમ જોવા જઈએ તો 175 વર્ષ કરતાંય વધારે જૂનું છે. ભારત અને ત્રિનિદાદ બંને પર અંગ્રેજોનું રાજ અને શાસન હતું. ત્રિનિદાદમાં શેરડીના ખેતરોમાં કામ કરવા માટે અંગ્રેજોને શ્રમિકોની જરૂર પડી હતી, એટલે ભારતમાંથી 1845થી 1917 દરમિયાન 1.43 લાખ લોકોને ત્રિનિદાદ લઈ જવામાં આવ્યા હતા, જેમાંથી લગભગ 85% હિન્દુઓ અને 14% મુસ્લિમ્સ હતા. મોટાભાગના લોકો મૂળ ઉત્તર પ્રદેશ અને બિહારના જ હતા. તેમને કલકત્તા અને મદ્રાસના બંદરેથી જહાજમાં ત્રિનિદાદમાં લઈ જવામાં આવ્યા હતા. આ દેશમાં અત્યારે એક સ્ટ્રીટનું નામ પટના સ્ટ્રીટ છે, જે ખૂબ જ ફેમસ છે. હવે PM મોદીની ઘાનાની મુલાકાતની પણ એક ઝલક તમે મેળવો. તેઓ ઘાનાની સંસદના વિશેષ સત્રને સંબોધનારા પહેલા ભારતીય PM બન્યા છે. તેમણે આ ઐતિહાસિક સ્પીચ આપી હતી ત્યારે ઘાનાના બે સંસદ સભ્યો ભારતીય પરંપરાગત વસ્ત્રોમાં જોવા મળ્યા હતા. આ રીતે તેમણે ભારત અને ભારતીય સંસ્કૃતિ પ્રત્યેનો પ્રેમ વ્યક્ત કર્યો હતો. એટલું જ નહીં, PM મોદીનું અહીં ઘાનાના સર્વોચ્ચ નાગરિક એવોર્ડથી સન્માન પણ કરવામાં આવ્યું હતું. હવે આ યાત્રાથી ચીનના નેતાઓના પેટમાં શું દુખાવો ઉપડ્યો છે એની વાત કરીશું.
આફ્રિકાના દેશો, કેરેબિયન અને લેટિન અમેરિકામાં ચીનનું ખૂબ જ રોકાણ છે. ચીન આ દેશોને દેવાના ચક્કરમાં ફસાવીને બરબાદ કરી રહ્યું છે. હવે આ દેશોની આંખ ખુલી છે, એટલે જ તેઓ ચીનને ઝાટકો આપવાના મૂડમાં છે. ખાસ કરીને ગાનાની વાત કરીએ તો થોડા સમય પહેલાં જ બંને દેશો વચ્ચે ટેન્શન જોવા મળ્યું હતું. ગાના સોનાના પ્રોડક્શન મામલે આફ્રિકામાં નંબર 1 છે, જ્યારે દુનિયામાં છઠ્ઠા નંબરે છે. અહીં સોનાની ખાણો છે. ચીનના કેટલાક લોકો અહીં ગેરકાયદે ખાણોમાંથી સોનું કાઢી રહ્યા હતા. ગાનાએ ચીનને વાત કરી, પરંતુ નફ્ફટ ચીને કહ્યું કે આ આરોપો તદ્દન ખોટા છે. આ તો એક ઉદાહરણ આપ્યું, પરંતુ ચીનની અવરચંડાઈથી બધા જ દેશો પરેશાન છે. હવે તમે સમજો કે ચીન અને ઘાના વચ્ચે તણાવ થાય અને એવા જ સમયે PM Modi ત્યાં પહોંચે એટલે સ્વાભાવિક રીતે ચીનના નેતાઓને અકળામણ થાય. ચીને 2013ની આસપાસ દેવાની જાળ ફેલાવનારું શરૂ કર્યું હતું. બેલ્ટ એન્ડ રોડ પહેલ હેઠળ ચીને દુનિયાના અનેક દેશોને દેવું આપીને ફસાવવાનું શરૂ કર્યું. પણ આ લોનની શરતો પણ ગુપ્ત હોય છે. એ દેશના લોકોને પણ ખબર નથી હોતી કે ચીનની પાસેથી લોન લઈને તેમના દેશની સરકારે શું ગીરવે મૂક્યું છે. ચીનની આ જ દેવાની જાળથી શ્રીલંકા બરબાદ થઈ ચૂક્યો. માલદીવ અને પાકિસ્તાનની હાલત ખરાબ છે, એના માટે પણ ચીન જ જવાબદાર છે. પાકિસ્તાનને તો આઈએમએફ બચાવી લે છે, પરંતુ બીજા દેશોને એવો ફાયદો મળતો નથી. આઈએમએફનું માનવું છે કે ચીન પાસેથી દેવાથી ઘાનાને ખૂબ મોટું નુકસાન થયું છે. ચીનનો ઈરાદો ઘાના સહિતના દેશોમાં સોના, ઓઇલ અને બોક્સાઇટના ભંડારો પર કબજો કરવાનો છે. થોડા સમય પહેલાં માહિતી બહાર આવી હતી કે ઘાના ચીનના 10 અબજ ડોલરની જાળમાં ફસાયું છે. આ લોનની શરતો મુજબ જો ઘાના હપ્તા ન ચૂકવે તો એના કુદરતી ખજાના પર ચીનનો કંટ્રોલ થઈ જાય. ઘાના સિવાય Angola, South Africa, Ethiopia, Sudan, Egypt, Nigeria, Zambia અને કેન્યા પણ ચીનની જાળમાં ફસાઈ ચૂક્યા છે. હવે ઘાના સાથેના સંબંધો સારા હશે તો ઘાના આપણને વધારે સોનું અને ક્રૂડ ઓઇલ પણ આપશે. PM મોદીએ ખૂબ જ સમજી વિચારીને આ 5 દેશોની મુલાકાત નક્કી કરી છે. ત્રિનિદાદ અને ભારતની વચ્ચે અબજો રૂપિયાનો વેપાર થાય છે. ભારતમાંથી ત્રિનિદાદમાં વાહનો, આયર્ન, સ્ટીલ, દવાઓ અને પ્લાસ્ટિકની નિકાસ થાય છે. તો બીજી તરફ ભારત ત્રિનિદાદમાંથી મિનરલ ફ્યુઅલ અને એલ્યુમિનિયમ મંગાવે છે. આ દેશે પણ ચીન પાસેથી અબજો રૂપિયાનું દેવું લીધું છે. એટલે જ આ દેશમાં PM મોદીનું સન્માન થાય તો ચીન અકળાઈ જાય છે. ઘાના, ત્રિનિદાદ, આર્જેન્ટિના, બ્રાઝિલ અને નામીબિયા આ પાંચેય દેશોમાં ભરપૂર કુદરતી ખજાનો છે, એટલે જ ચીન એના પર તરાપ મારવા માંગે છે. બીજી તરફ ભારત આ દેશોને મદદ કરવા ઈચ્છે છે, પણ ચીનની ચાલાકી આ દેશો પણ હવે તો સમજી ચૂક્યા છે. અહીં એક પરિબળ સૈન્ય સામગ્રી વેચવાનું પણ છે. ભારત અત્યારે અનેક દેશોમાં પોતાની સૈન્ય સામગ્રી વેચી રહ્યું છે. વળી ભારતે ઓપરેશન સિંદૂર વખતે પોતાની સૈન્ય સામગ્રીની સફળતા પણ બતાવી.
એટલે જ PM Modi આ 5 દેશોમાં ભારતની સૈન્ય સામગ્રી માટેનું માર્કેટ પણ શોધી રહ્યા છે. PM મોદીની મુલાકાતનો એક એજન્ડા યુએનની સુરક્ષા પરિષદમાં સભ્યપદ મેળવવા માટેની ભારતની દાવેદારીને મજબૂત કરવાનો પણ છે. અત્યારે દુનિયાભરમાં અનેક દેશો ભારતની દાવેદારીને સપોર્ટ આપી રહ્યા છે. હવે PM મોદીની મુલાકાતથી આ પાંચેય દેશો ભારતની દાવેદારીને સપોર્ટ આવે એવી પૂરેપૂરી સંભાવના છે. સુરક્ષા પરિષદમાં અત્યારે ચીન સામેલ છે. જો એમાં ભારત સામેલ થઈ જાય તો ચીનની મનમાની પર અંકુશ મૂકી શકાય. ચીનના નેતાઓની અકળામણનું આ પણ એક મોટું કારણ છે. PM Modi આ યાત્રા દરમિયાન એક ખાસ સમિટમાં પણ ભાગ લેવાના છે. તેઓ 6 જુલાઈથી બ્રાઝિલમાં શરૂ થવા જઈ રહેલી 2 દિવસની બ્રિક્સ સમિટમાં પણ ભાગ લેવાના છે. ચીનના સુપ્રીમો શી જિનપિંગ અને રશિયાના રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિન બંને આ સમિટમાં ભાગ લેવાના નથી. 2012થી અત્યાર સુધીમાં જિનપિંગ પહેલી વખત આ સમિટમાં ભાગ લેવાના નથી. વળી ચીનમાં તો એવી પણ અફવા ઉડી છે કે જિનપિંગ ક્યાંક ગાયબ થઈ ગયા છે. અલબત્ત આ અફવાઓ છે કે સાચી વાત છે એ હજી કન્ફર્મ નથી. આપણે તો આ અફવાઓની પણ મજા જ લેવાની હોય. આફ્રિકા અને લેટિન અમેરિકામાં ઇન્ડિયન હાથી અને ચાઇનીઝ ડ્રેગન વચ્ચે રસપ્રદ ફાઇટ ચાલી રહી છે. અત્યારે ભલે ચીનનો પ્રભાવ હોય, પરંતુ ભારતના વધતા પ્રભાવની સાથે એના વળતા પાણીની પણ શરૂઆત થઈ ગઈ છે.